મહેસાણા નગરપાલિકાને હવે મહાનગરપાલિકા જાહેર કરાઈ છે, ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ મહેસાણાને શું ફાયદો થશે, મહેસાણાના લોકોને શું ફાયદો થશે, સમગ્ર મામલે ક્રેડાઈના ચેરમેન સાથે વાત કરીએ. મુકુંદભાઈ, પહેલાં તો આપ જણાવશો કે મહાનગરપાલિકા જાહેર થઈ ચૂકી છે, શું ફાયદો થશે એનાથી?
મહાનગરપાલિકા જાહેર થઈ ચૂકી છે. મહાનગરપાલિકા જાહેર થવાથી 36 મીટરના રોડ બનશે, 40 મીટરના રોડ બનશે. આ રોડ જેટલા પહોળા રોડ બને એટલી એફએસઆઈ બિલ્ડિંગોની વધશે. બિલ્ડિંગોની એફએસઆઈ વધશે એટલે પબ્લિકને હાઈરાઇઝ બિલ્ડિંગો બનશે, એટલે પબ્લિકને સસ્તા ભાવે ફ્લેટો મળી શકશે. ગટરની, પાણીની અને સ્ટોમ વોટરની પણ સુવિધાઓ વધશે. જે ઓજી વિસ્તારની અંદર હાલ ગટર, પાણી અને સ્ટોમ વોટરની જે તકલીફ પડે છે તે હવે મહાનગરપાલિકા બન્યા પછી નહીં પડે.
હાલમાં જે 16 ગામોના જેટલા નામ સામે આવી રહ્યા છે, તો મહાનગરપાલિકા જાહેર થતાની સાથે જ આ ગ્રામ્ય વિસ્તારોના જમીન કે મકાનોના અને એના ભાવમાં ફરક પડશે?
જમીન મકાનના ભાવમાં તો ફરક પડશે, પણ જે આ અંદર લઈ લેશે તો આ ડેવલપમેન્ટ રહ્યું ને એ અગાઉના 40 વર્ષના ધ્યાનમાં રાખીને કરશે, એટલે ભવિષ્યમાં જે આ ડેવલપમેન્ટ રહ્યું એ લોકોની સુવિધા વધારશે. અને બીજી વસ્તુ કે ધારો કે નગરપાલિકામાં આપણે છીએ અત્યારે, બરાબર, એ મહાનગરપાલિકામાં લઈ લીધા એટલે આપણી ગ્રાન્ટ પણ વધશે. જે અત્યારે 7.5 કરોડની ગ્રાન્ટ છે એ 40થી 50 કરોડની ગ્રાન્ટ મળશે મહાનગરપાલિકાને, એટલે ડેવલપમેન્ટ થશે અને રોડ રસ્તા મોટા હશે તો સુવિધાઓ પણ વધશે, બરાબર. અને ઓના માટે જે મહાનગરપાલિકા માટે જે અલગ જે જગ્યા ફાળવવાની આવશે કે જે ચિલ્ડ્રન પાર્ક છે કે અધર જગ્યાઓ જે આપણા સાર્વજનિક ઉપયોગ માટે, તો એનો પણ ફાયદો થશે અને ડેવલપમેન્ટ વધશે.
હાલમાં જે રીતે અમદાવાદનો મેટ્રો સિટી છે, મેગા સિટી છે, ત્યાં મહાનગરપાલિકા છે, કહી શકાય કે હવે ઉત્તર ગુજરાતને પણ એક મોટું શહેર જેવું એક મોટું માળખું તૈયાર થશે મહેસાણા અમદાવાદ જેવું?
હા, ચોક્કસ મહેસાણા મોટું એક માળખું તૈયાર થશે, મિની અમદાવાદ તૈયાર થશે, એટલા માટે કે ટાઉન પ્લાનિંગ, રસ્તાઓ, ડેવલપમેન્ટ રસ્તાઓ આ બધા તૈયાર થઈ જાય એટલે જે બાંધકામો થાય છે તે સુનિશ્ચિત બાંધકામો થઈ શકશે.
મિની અમદાવાદ. હમણાં વાત કરી કે રસ્તાઓ પહોળા થશે તો બિલ્ડિંગો પણ હાઈ રાઇઝ બનશે. શું મહેસાણામાં પણ અમદાવાદ જેવી કેટલા માળની બિલ્ડિંગો જોવા મળશે?
મહાનગરપાલિકા બનશે એટલે અમદાવાદના મહેસાણા બે મહાનગરપાલિકાઓનો દરજ્જો મળ્યો, એટલે મહાનગરપાલિકા જે અમદાવાદનું જે ડેવલપમેન્ટ છે 40 માળના જે બિલ્ડિંગો બને છે એવા મહેસાણામાં પણ બનશે, કારણ કે જે 200 મીટરના ઘેરાવામાં આવતું છે એનો 100 જેને 37-30 મીટરનો રોડ હશે તેઓ એ 5.5ની એફએસઆઈ 32 માળ બનાવી શકીએ. એટલે ઓયા આગળ ટાઉન પ્લાનિંગ એ રીતે પ્લાનિંગ કરશે અમદાવાદની ટાઈપ, એટલે અહીંયા પણ તમને 40 માળની બિલ્ડિંગો જોવા મળશે શોર્ટ ટાઈમમાં.
તો આ હતા ક્રેડાઈના ચેરમેન અને સભ્ય. બંને સાથે વાત કરી, જણાવ્યું કે મહેસાણામાં હવે મહાનગરપાલિકા જાહેર થવાની સાથે જ મહેસાણાનો વિકાસ હરણફાળ ગતિએ આગળ વધશે. મહેસાણામાં પણ અમદાવાદ જેવી ઊંચી ઊંચી ગગનચુંબી ઇમારતો પણ બનશે, જેના કારણે તેના ભાવમાં પણ ફરક પડશે. મહેસાણા શહેર આસપાસના લગભગ 16 જેટલા ગામોનો આ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. એ 16 ગામો મહેસાણામાં સમાવેશ થતાની સાથે જ એ વિસ્તારનો પણ વિકાસ થશે. એટલે કે કહી શકાય છે કે ઉત્તર ગુજરાતમાં જાણે કે મિની અમદાવાદ તૈયાર થાય તો નવાઈ નહીં. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, TV9.